સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, હૈયું ચીર્યું હનુમાનનું, દેખાડી રામની મૂર્તિ, હૈયું ચીર્યું લઘુરાજનું, દેખાડી રાજની સજીવન મૂર્તિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજીનું અવતરણ, ભક્તિનો અવતાર. આ કાળમાં ભક્તિને અવતાર લેવો હતો તે પૂજ્ય પ્રભુશ્રીજીનું ખોળિયું પસંદ કર્યું. સંવંત 1910થી સંવંત 2010, આ 100 વર્ષના ગાળામાં તારક ત્રિપુટી જગતના ઉદ્ધાર કરવા માટે અવતરી. પૂર્ણ પરમાત્મા સ્વરૂપ પરમ કૃપાળુદેવ પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજી આત્મનૈષ્ઠિક બ્રહ્મચર્યના ધારક. કોના ગુણ લગાવવા તારક ત્રિપુટીમાંથી? ગુરુના, શિષ્યના, કે જે ગુરુ અને શિષ્યને યથાર્થપણે ઓળખી ગયા તેઓના. આ ઓળખાણ ગુરુની પોતે સર્વસંગ પરિત્યાગી, ખંભાતના પ્રતિષ્ઠિત સાધુ, આચાર્યપદ પામવાની તૈયારી જ, સવા માસનું બાળક અને 82 વર્ષની વૃદ્ધમાને છોડી સાધુપણું લેનાર, તે બાહ્યથી ગૃહસ્થ વેશધારી, ઉંમરમાં 14 વર્ષ નાના પરમ કૃપાળુદેવને ઓળખીને પ્રથમ મુલાકાતમાં જ દંડવત પ્રણામ કરે છે. તમારા પ્રત્યે અમને માવિત્ર જેવો ભાવ આવે છે. તમારી હાજરીમાં અમે નિર્ભય થઈ જઈએ છીએ. તમારે ઘેર તમારા છોકરાના પારણાની દોરી ઈચોળવાનો પ્રસંગ આવે તો પણ તમે વિતરાગ જ છો. ભલે તમે શિયાળનું મોઢું પહેરી ફરતા હો, તમે સિંહ છો તે અમે ઓળખી ગયા છીએ. તમે સાધુ શેના? પરમ કૃપાળુદેવ ત્રાડુક્યા અને મુનિ, હું સાધુ નહીં, ધરતી માર્ગ આપે તો પેસી જાઓ. અને પરિણામ પરમ કૃપાળુ આર્ય મુનિવર ચોથા આરાના મુનિ બની ગયા. પત્રમાં લખે, મને કોઈની વાત કંઈ હૈયે બેસે નહીં, તમે કહો તે જ. હે રખાવદેવ એટલે ઋષભદેવ ભગવાન, દર્શનની પિપાસા છે. જ્ઞાનીકુ વિસ્મય નહીં પરનિંદક સંસાર, તજે ન અસ્તિ ચાલને જ ભૂખત શ્વાન હજાર. મારે સંપ્રદાયની લપ છૂટી, લોક મૂકે પોખ. જેવી હનુમાનની રામ પ્રત્યે, અર્જુન અને ગોપીઓની કૃષ્ણ પ્રત્યે, તેવી ભક્તિ પૂજ્ય પ્રભુશ્રીજીએ પરમ કૃપાળુદેવ પ્રત્યે કરી. હનુમાન અને અર્જુનને ધર્મ પ્રવર્તનનું કામ નહોતું અને પ્રભુશ્રીજીને તો હજારો જીવોને આ માર્ગ પર ચડાવવાનું ભગીરથ કાર્ય હતું, જે તેઓએ સફળતાપૂર્વક કર્યું પણ ખરું. હૈયું ચીર્યું હનુમાનનું, દેખાડી રામની મૂર્તિ, હૈયું ચીર્યું લઘુરાજનું, ઓળખાવી રાજની સજીવન મૂર્તિ. પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે, નિશંક માર્ગ બતાવતા જે માર્ગ અનુભવથી જુએ, શિર ધર્મ જોખમ ધારીને સદગુરુ કૃપાબળ ફોરવે. નીલકંઠ થઈ ગયા, ઝેરના ઘૂંટડા ગળી અને માર્ગની પ્રભાવના કરી. હવે આ ઓળખાણ શિષ્યની.
એ જમાનાની મુંબઈની ખ્યાતનામ વિલ્સન કોલેજ, તેમાં મુખ્ય વિષય અંગ્રેજી સાથેના સ્નાતક, 5 ભાષા પર પ્રભુત્વ, આણંદ જિલ્લાના કલેક્ટર બનવાનું છોડી પૂજ્ય પ્રભુશ્રીજીના દાસ થઈને રહ્યા. જેની આણે જમનાજી માર્ગ દે એવો કૃષ્ણ જેવો એક બાળ બ્રહ્મચારી પુરુષ અમે મૂકતા જઈશું. પ્રભુશ્રીજીની અગમવાણી ખરી પડી. ભગવાન મહાવીરના સમાગમ પશ્ચાત ગૌતમ ગંડર એકી સાથે 2 ઘડીથી વધુ ઊંઘ્યા નથી એવી શાસ્ત્રમાં વાત છે. તે જ મુજબ પૂજ્ય પ્રભુશ્રીજીની સેવામાં આવ્યા બાદ જાગ્રત કાળના 21-22 કલાક દરમિયાન વૈયાવચ, સમાચરી, શાસ્ત્રના ઉતારા અને ભાષાંતર, મુમુક્ષુના પ્રશ્નોના જવાબ, સ્વાધ્યાયને નિત્યક્રમ સાથે આત્મનિષ્ઠિક બ્રહ્મચર્ય. ચોથા વ્રતધારી 17 17 સાધકોમાંથી કોઈ નહીં અને આ પુરુષને બ્રહ્મચર્યના બિરુદથી પ્રભુશ્રીજીએ નવાજ્યા. 32 લક્ષણા પુરુષનું આ યોગદાન 11-11 વર્ષ પ્રભુશ્રીની નિશ્રામાં અને 17 વર્ષ ત્યારબાદ સ્વયં એકલા જ 28 વર્ષ ભેગધારી પુરુષની મોક્ષગામી જીવનયાત્રા. પરમ કૃપાળુદેવ સમક્ષ ભગવાન પાર્શ્વનાથની જેમ ઊભા ઊભા કાવસકમાં સમાધિપૂર્વક દેહ છોડ્યો અને પરોક્ષથી પ્રત્યક્ષનો લાભ થવાનો દાવ ખેલ્યા અને જીત્યા પણ ખરા. આ રીતે બાહ્યથી ગૃહસ્વેશમાં પણ અંતરંગમાં વિતરાગ પરમાત્મા તુલ્ય દશાવાળા એવા પરમ કૃપાળુદેવને પ્રથમ મિલનમાં 3 સાષ્ટાંગ નમન કર્યા. આ ઓળખાણ ગુરુનું. એ જમાનામાં મુંબઈમાં ભણેલ એવા બાહ્યથી ઘર ગૃહસ્થી પણ અંતરમાં કાળજાળ વૈરાગ્યના ધારક પૂજ્ય ગોવર્ધનદાસ પટેલને ઓળખી ખરા બ્રહ્મચારી બનાવી બ્રહ્મચારીનું ઉપનામ આપી નવાજ્યા. સુપાત્ર શિષ્ય એવા બ્રહ્મચારીજીએ યથાર્થ રીતે તે નભાવ્યું. આ ઓળખાણ શિષ્યની. બેવડી સંપદાના ધણી પૂજ્ય મગન બાપા કે જેઓને આ બંને રત્નોનો રૂબરૂનો ઘનિષ્ઠ સમાગમ હાંસલ થયેલ, તેઓ કહેતા, કોના ગુણ લગાવવા, રાજના કે આ રાજભક્ત રત્નોના? Shree Laghuraj Swami જ્ઞાની પાસે લઘુ રહી પ્રભુ બની ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.